નમસ્કાર મિત્રો, TET, TAT અને બીએડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં અધ્યાપન પદ્ધતિઓનો વિષય ખૂબ જ મહત્વનો છે. તો આજના આ વિશ્લેષણમાં આપણે ત્રણ ખૂબ જ અગત્યની અધ્યાપન પદ્ધતિઓ સમજવાના છીએ. પહેલી છે કથન ચર્ચા પદ્ધતિ, બીજી છે જૂથ અધ્યાપન પદ્ધતિ એટલે કે ટીમ ટીચિંગ, અને ત્રીજી છે જૂથ ચર્ચા પદ્ધતિ. ચાલો તો આ ત્રણેય પદ્ધતિઓને આપણે એકદમ વિગતવાર સમજીએ. આજના આ સેશનમાં આપણે શું શું જોવાના છીએ એની એક રૂપરેખા જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે અધ્યાપન પદ્ધતિઓનો એક સામાન્ય પરિચય લઈશું. ત્યાર પછી કથન ચર્ચા પદ્ધતિને ઊંડાણમાં સમજીશું. એ પછી આપણે ટીમ ટીચિંગ પદ્ધતિ પર વાત કરીશું અને ત્યાર પછી જૂથ ચર્ચા પદ્ધતિની ચર્ચા કરીશું. અને છેલ્લે આ ત્રણેય પદ્ધતિઓનો સારાંશ અને પરીક્ષા માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી એની નોંધ લઈશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ આપણી પહેલી પદ્ધતિથી, જેનું નામ છે કથન ચર્ચા પદ્ધતિ. ચાલો તેને એકદમ ઊંડાણપૂર્વક સમજીએ. આ સ્લાઇડ પર આપણે કથન ચર્ચા પદ્ધતિનો પરિચય અને તેની સંકલ્પનાને સમજીશું. સૌથી પહેલાં પરિચય જોઈએ તો પહેલો મુદ્દો છે કે આ પદ્ધતિ મનોવિજ્ઞાનમાં વધુ ઉપયોગી છે. બીજું, આ પદ્ધતિ કથન અને ચર્ચાનું મિશ્રણ છે, એટલે કે આમાં ફક્ત કથન નથી અને ફક્ત ચર્ચા પણ નથી, બંને સાથે છે. ત્રીજો મુદ્દો છે કે શિક્ષક કથન દ્વારા રજૂઆત કરી વિદ્યાર્થીઓને ચર્ચામાં જોડે છે. હવે એની સંકલ્પના શું છે? તો કથન અને ચર્ચા પદ્ધતિનું મિશ્રણ એટલે કથન ચર્ચા પદ્ધતિ. આનો સરળ અર્થ એ થાય કે શિક્ષક કોઈ મુદ્દો કથન દ્વારા એટલે કે વ્યાખ્યાન દ્વારા રજૂ કરે અને પછી પ્રશ્નોત્તરી કરીને વિદ્યાર્થીઓને ચર્ચામાં સામેલ કરે. ચાલો એક ઉદાહરણથી સમજીએ. ધારો કે વિષય છે માનવ વિકાસ, તો આમાં શિક્ષક કથન દ્વારા વૃદ્ધિ અને વિકાસની પ્રક્રિયા જેવા મુદ્દાઓ સમજાવશે અને વિકાસ અને વિકાસને અસર કરતા પરિબળો જેવા મુદ્દાઓ પર વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશે. આમ કથન અને ચર્ચા બંને સાથે ચાલે છે. હવે આપણે કથન ચર્ચા પદ્ધતિના ફાયદાઓ વિશે વાત કરીએ. પહેલો ફાયદો છે કે શિક્ષકને સતત બોલવું પડતું નથી, કેમ કે વચ્ચે વચ્ચે ચર્ચા માટે સમય મળે છે, એટલે શિક્ષકને થોડો આરામ મળે. બીજો ફાયદો, વિદ્યાર્થીઓ ચર્ચા દ્વારા સક્રિય ભાગીદાર બને છે, એટલે કે તેઓ માત્ર નિષ્ક્રિય શ્રોતા નથી લેતા, પણ ચર્ચામાં ભાગ લઈને સક્રિય બને છે. ત્રીજો, વિદ્યાર્થીઓને શ્રવણ ઉપરાંત ચર્ચા અને પ્રશ્નોત્તરી જેવા વિવિધ અનુભવો મળે છે. ચોથો, ચર્ચામાં ભાગ લેવાથી વિદ્યાર્થીઓની તર્કશક્તિ વિકસે છે, કારણ કે તેમણે પોતાના વિચારો રજૂ કરવાના હોય છે અને બીજાના વિચારો પર તર્ક કરવાનો હોય છે. પાંચમો, અઘરા મુદ્દાઓને કથન અને ચર્ચા દ્વારા વધુ સ્પષ્ટ કરી શકાય છે. અને છઠ્ઠો ફાયદો, પ્રશ્નોત્તરીમાં ભાગ લેવાથી વિદ્યાર્થીઓનો સંકોચ દૂર થાય છે અને તેઓ વર્ગમાં બોલતા શીખે છે.
ચાલો, આ પદ્ધતિના બીજા કેટલાક ફાયદાઓ જોઈએ. સાતમો ફાયદો છે કે પ્રશ્નોત્તરી, શ્રવણ અને અભિવ્યક્તિ જેવા વિવિધ કૌશલ્યો વિકસે છે. વિદ્યાર્થીઓ સાંભળતા, બોલતા અને પ્રશ્નો પૂછતા શીખે છે. આઠમો, ચર્ચામાં ભાગ લેવાથી નિર્ણય શક્તિ અને આત્મવિશ્વાસ વધે છે, જે સ્વવિકાસમાં મદદરૂપ થાય છે. નવમો, ઓછા સમયમાં વધુ માહિતી રજૂ કરી શકાતી હોવાથી સમયની બચત થાય છે. દસમો, વિદ્યાર્થીઓ નોંધ કરવી અને નિરીક્ષણ કરવું જેવા અધ્યયન અનુભવો મેળવે છે. અગિયારમો, આ પદ્ધતિનું આયોજન અને અમલીકરણ ઘણું સરળ છે. અને બારમો, સૌથી મહત્વનો ફાયદો, આ પદ્ધતિથી કથન અને ચર્ચા બંનેના ફાયદા મળે છે અને બંનેની જે મર્યાદાઓ હોય છે તે દૂર થાય છે. જેમ દરેક પદ્ધતિના ફાયદા હોય છે, તેમ તેની કેટલીક મર્યાદાઓ પણ હોય છે. તો ચાલો, હવે કથન ચર્ચા પદ્ધતિની મર્યાદાઓ પર એક નજર કરીએ. પહેલી મર્યાદા છે વિષયાંતર થવાની શક્યતા. ઘણીવાર ચર્ચા દરમિયાન મુખ્ય વિષય પરથી વાત ભટકી જવાની શક્યતા રહે છે. બીજી, આ પદ્ધતિ ઉપલી કક્ષા માટે જ ઉપયોગી છે. નાના બાળકો માટે આ પદ્ધતિ યોગ્ય નથી, કારણ કે તેઓ ચર્ચામાં અસરકારક રીતે ભાગ લઈ શકતા નથી. ત્રીજી, પૂર્વ આયોજન જરૂરી છે. જો પહેલાથી પ્લાનિંગ ન કર્યું હોય કે ક્યારે કથન કરવું અને ક્યારે ચર્ચા, તો આ પદ્ધતિ નિષ્ફળ જઈ શકે છે. ચોથી, વિદ્યાર્થીઓની અલ્પ ભાગીદારી. એવું બની શકે કે વર્ગમાં અમુક જ વિદ્યાર્થીઓ બોલે અને બાકીના ભાગ ન લે. પાંચમી, કથન અને ચર્ચાનું પ્રમાણ. ઘણીવાર શિક્ષક કથન વધુ કરે અને ચર્ચા ઓછી થાય અથવા ઉલટું બને, એટલે સંતુલન જાળવવું મુશ્કેલ છે. છઠ્ઠી, શિક્ષકની સંપૂર્ણ તૈયારી. આ પદ્ધતિ માટે શિક્ષકે વિષયવસ્તુ અને ચર્ચાના મુદ્દાઓ માટે ખૂબ તૈયારી કરવી પડે છે. સાતમી, સંદર્ભ સાહિત્યનો અભાવ. જો ચર્ચા માટે પૂરતા પુસ્તકો ન હોય તો મુશ્કેલી પડે છે. આઠમી, શૈક્ષણિક સાધનોનો અભાવ. અને નવમી મર્યાદા છે અલગ ખંડની વ્યવસ્થાનો અભાવ. ચર્ચા માટે શાંત અને યોગ્ય વાતાવરણની જરૂર પડે છે. તો આ પદ્ધતિ સફળ ક્યારે થાય? ચાલો, તેની સફળતા માટેની શરતો અને વર્ગમાં તેનો વિનિયોગ કેવી રીતે કરી શકાય તે સમજીએ. સફળતા માટેની ચાર મુખ્ય શરતો છે. પહેલી, શિક્ષકની સંપૂર્ણ તૈયારી હોવી જોઈએ. બીજી, કથન અને ચર્ચાનું યોગ્ય પ્રમાણ જાળવવું જોઈએ. ત્રીજી, પ્રશ્નો સ્પષ્ટ અને વિદ્યાર્થીઓની કક્ષા મુજબના હોવા જોઈએ. અને ચોથી, મુદ્દાઓની રજૂઆત ક્રમિક રીતે થવી જોઈએ. હવે વર્ગમાં આનો વિનિયોગ કઈ રીતે થાય? તો વિષય પ્રવેશ માટે સવારમાં ઉઠીને શું કરો છો એવા પ્રશ્નોથી ચર્ચા શરૂ કરી શકાય છે અને અઘરા મુદ્દાઓની સ્પષ્ટતા માટે શિક્ષક ચાર્ટ કે ચિત્રો જેવા સાધનોનો ઉપયોગ કરી શકે છે. ચાલો, તો આ હતી કથન ચર્ચા પદ્ધતિ. હવે આપણે આગળ વધીએ આપણી બીજી મહત્વની પદ્ધતિ તરફ, જે છે જૂથ અધ્યાપન પદ્ધતિ, જેને અંગ્રેજીમાં આપણે ટીમ ટીચિંગ કહીએ છીએ. આ એક સહયોગાત્મક અભિગમ છે. સૌથી પહેલાં ટીમ ટીચિંગનો ઉદ્ભવ ક્યાંથી થયો એ જાણીએ. તો આ પદ્ધતિનો ઉદ્ભવ અમેરિકામાં થયો હતો અને તેનો મુખ્ય હેતુ એ હતો કે એક જ શિક્ષક દ્વારા સતત ભણાવવાથી જે કંટાળો આવે છે તેને દૂર કરી શકાય. હવે આપણે તેની કેટલીક વ્યાખ્યાઓ જોઈએ.
શેપલિન અને ઓલ્ડ્સના મતે ટીમ ટીચિંગ એક એવી શિક્ષણ પ્રયુક્તિ છે જેમાં બે કે તેથી વધુ શિક્ષકો વિદ્યાર્થીઓના જૂથની જવાબદારી ઉપાડે છે. જ્યારે વોરવિકની વ્યાખ્યા મુજબ ટીમ ટીચિંગ એક એવી વ્યવસ્થા છે જેમાં બે કે વધુ શિક્ષકો સાથે મળીને યોજના ઘડે છે અને ભણાવે છે. આ બંને વ્યાખ્યાઓનો સાર એ જ છે. ટીમ ટીચિંગની સંકલ્પના એ છે કે એક જ વર્ગમાં એક જ સમયે એકથી વધુ નિષ્ણાત શિક્ષકો દ્વારા સંયુક્ત રીતે શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. ચાલો ટીમ ટીચિંગને એક ઉદાહરણથી વધુ સ્પષ્ટ રીતે સમજીએ. ધારો કે એકમ છે માનવ વિકાસ. તો અહીંયા ચાર શિક્ષકોની એક ટીમ છે. શિક્ષક એક વૃદ્ધિનો મુદ્દો સમજાવે છે, શિક્ષક બે વિકાસ વિશે વાત કરે છે, શિક્ષક ત્રણ વિકાસને અસર કરતા પરિબળો સમજાવે છે અને શિક્ષક ચાર વિકાસની પ્રક્રિયા પર પ્રકાશ પાડે છે. આ ચારે શિક્ષકો સાથે મળીને એક જ વર્ગને ભણાવે છે. હવે આ પદ્ધતિના લક્ષણો શું છે? પહેલું, શિક્ષકો એકબીજાના પૂરક બને છે. બીજું, નિષ્ણાતતાના આધારે કાર્યનું વિભાજન થાય છે. જે શિક્ષક જે વિષયમાં નિષ્ણાત હોય તે એ મુદ્દો ભણાવે છે. ત્રીજું, વિવિધ શિક્ષકોને કારણે વિદ્યાર્થીઓને રસ પડે છે. અને ચોથું, એકથી વધુ શિક્ષકો હોવાથી સમસ્યાઓનું સમાધાન સરળતાથી થઈ શકે છે. હવે આપણે ટીમ ટીચિંગના ફાયદાઓ જોઈશું. પહેલો ફાયદો, કંટાળાનો અનુભવ થતો નથી, કારણ કે અલગ અલગ શિક્ષકો ભણાવવા આવે છે. બીજું, વધુ શિક્ષકોના જ્ઞાનનો લાભ મળે છે. દરેક શિક્ષક પોતાના જ્ઞાનનો ભંડાર લઈને આવે છે. ત્રીજું, વિદ્યાર્થીઓમાં રસ કેળવાય છે. ચોથું, વ્યક્તિગત ધ્યાન આપી શકાય છે, કારણ કે વર્ગમાં એકથી વધુ શિક્ષક હાજર હોય છે. પાંચમું, પૂરતું માર્ગદર્શન મળી રહે છે. છઠ્ઠું, સ્પષ્ટ સમજ પ્રાપ્ત થાય છે, કારણ કે નિષ્ણાત શિક્ષક પોતાનો વિષય ભણાવે છે. સાતમું, નવીન માહિતીની જાણકારી મળે છે. આઠમું, વર્ગમાં એક સુંદર વાતાવરણ ઊભું થાય છે. નવમું, વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો થાય છે. દસમું, વિદ્યાર્થીઓ પ્રવૃત્તિશીલ બને છે. અને અગિયારમું, સમસ્યાનું તાત્કાલિક સમાધાન લાવી શકાય છે, કારણ કે અનેક નિષ્ણાતો એક જ જગ્યાએ હાજર હોય છે. હવે ટીમ ટીચિંગની કેટલીક મર્યાદાઓ અને તે માટે રાખવાની સાવચેતીઓ વિશે વાત કરીએ. મર્યાદાઓમાં પહેલું છે પૂર્વ આયોજનના અભાવે નિષ્ફળતા. જો પ્લાનિંગ બરાબર ન હોય તો આ પદ્ધતિ નિષ્ફળ જાય છે. બીજું, શિક્ષકો વચ્ચે મતભેદની શક્યતા રહે છે. ત્રીજું, આ પદ્ધતિ ખર્ચાળ છે, કારણ કે વધુ શિક્ષકોની જરૂર પડે છે. ચોથું, ટાઈમ ટેબલ ગોઠવવામાં મુશ્કેલી પડે છે. અને પાંચમું, આયોજનમાં વધુ સમયની જરૂર પડે છે. તો આ મર્યાદાઓને દૂર કરવા શું સાવચેતીઓ રાખવી જોઈએ? પહેલું, અનુભવી શિક્ષકોની પસંદગી કરવી. બીજું, વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા મર્યાદિત રાખવી.
ત્રીજું, શિક્ષકો વચ્ચે કાર્યની યોગ્ય વહેંચણી કરવી. ચોથું, જરૂરી સાધન સામગ્રીનો ઉપયોગ કરવો. અને પાંચમું, દરેક કાર્યનું અગાઉથી આયોજન કરવું. સરસ. તો આપણે બે પદ્ધતિઓ જોઈ. હવે આપણે આપણી ત્રીજી અને આજની અંતિમ પદ્ધતિ, જૂથ ચર્ચા પદ્ધતિ તરફ આગળ વધીએ. આ એક વિદ્યાર્થી કેન્દ્રિત અને સામાજિક પ્રવૃત્તિ પર આધારિત પદ્ધતિ છે. જૂથ ચર્ચા પદ્ધતિનો મુખ્ય હેતુ સારા નાગરિકનું ઘડતર કરવાનો છે. વેદસરના મતે કોઈ મુદ્દાને વિવિધ બાજુએથી વિચારવો, તપાસવો કે વિશ્લેષણ કરવો તે ચર્ચા. આ પદ્ધતિમાં ત્રણ મુખ્ય ભૂમિકાઓ હોય છે. પહેલો છે જૂથ નેતા, જે ચર્ચાનું સંચાલન કરે છે. બીજો છે રિપોર્ટર, જે ચર્ચામાં આવેલા મુદ્દાઓની નોંધ કરે છે. અને ત્રીજા છે સભ્યો, જેઓ ચર્ચામાં પોતાના વિચારો રજૂ કરે છે. આનું સ્વરૂપ એક ચિંતન શિબિર જેવું હોય છે, જ્યાં બધા સાથે મળીને કોઈ વિષય પર મંથન કરે છે. આ સ્લાઇડમાં જૂથ ચર્ચા પદ્ધતિના અમલ માટેના પગથિયા દર્શાવવામાં આવ્યા છે. સૌપ્રથમ તેના હેતુઓ જોઈએ, જે છે વિચારોનું સંકલન કરવું, નેતૃત્વ શક્તિનો વિકાસ કરવો અને સમૂહ ભાવના કેળવવી. હવે તેના અમલીકરણના દસ પગથિયા ક્રમમાં જોઈએ. પહેલું, એકમની પસંદગી. બીજું, વાતાવરણનું નિર્માણ. ત્રીજું, એકમ મુજબ જૂથની રચના. ચોથું, વ્યક્તિગત તફાવત મુજબ જૂથ રચના. પાંચમું, જૂથ નેતાની પસંદગી. છઠ્ઠું, યોગ્ય બેઠક વ્યવસ્થા. સાતમું, જવાબદારીની સોંપણી. આઠમું, અહેવાલનું વાંચન. નવમું, સુધારા વધારા અને દસમું, મૂલ્યાંકન. આ દસ પગલાં અનુસરીને જૂથ ચર્ચાનું આયોજન થાય છે. ચાલો, હવે જૂથ ચર્ચા પદ્ધતિના ફાયદાઓનો પહેલો ભાગ જોઈએ. પહેલો ફાયદો છે ઊંડાણપૂર્વક અધ્યયન. આનાથી વિષયનું ઝીણવટભર્યું જ્ઞાન મળે છે. બીજો, સ્વ અધ્યયન. વિદ્યાર્થીઓ જાતે માહિતી શોધીને શીખવાની ટેવ પાડે છે. ત્રીજો, સમૂહ કાર્ય. વિદ્યાર્થીઓ એકબીજા સાથે હળીમળીને કામ કરતા શીખે છે. ચોથો, વિચારોનું સંકલન. અલગ અલગ વિચારોને એકઠા કરીને તારણ પર આવવાનું કૌશલ્ય વિકસે છે. પાંચમો, નેતૃત્વ શક્તિનો વિકાસ. આનાથી લીડરશિપના ગુણો વિકસે છે. છઠ્ઠો, સમૂહ ભાવના. સહકાર અને ટીમ વર્કની ભાવના કેળવાય છે. સાતમો, હિંમત અને સૂઝ. જાહેરમાં બોલવાની હિંમત વધે છે. અને આઠમો ફાયદો છે ધીરજ. બીજાના વિચારોને શાંતિથી સાંભળવાની ટેવ પડે છે. હવે બાકીના ફાયદા અને આ પદ્ધતિની મર્યાદાઓ જોઈએ. બીજા ફાયદાઓમાં છે આત્મવિશ્વાસ વધે છે, લોકશાહી વલણ કેળવાય છે અને વિદ્યાર્થીઓમાં વાંચન પ્રત્યે અભિમુખતા વિકસે છે. હવે તેની મર્યાદાઓ જોઈએ, જે પરીક્ષા માટે ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. પહેલી મર્યાદા છે, આયોજનમાં વધુ સમય જાય છે. બીજું, સંદર્ભ સાહિત્યનો અભાવ હોય તો ચર્ચા અસરકારક થતી નથી. ત્રીજું, કેટલાક સભ્યો નિષ્ક્રિય રહી શકે છે. ચોથું, વિષયાંતરની શક્યતા રહે છે. પાંચમું, જે વિદ્યાર્થીઓ વધુ બોલકા હોય તેમનું વર્ચસ્વ વધી જાય છે.
છઠ્ઠું, જો જૂથ નેતા નબળો હોય તો ચર્ચા સફળ થતી નથી અને સાતમું, સમયસર અભ્યાસક્રમ પૂરો ન થવાની પણ શક્યતા રહે છે. તો અત્યાર સુધી આપણે ત્રણેય પદ્ધતિઓને વિગતવાર સમજી. હવે આપણે આખા વિશ્લેષણનો એક સારાંશ જોઈશું અને પરીક્ષા માટે કઈ મહત્વપૂર્ણ નોંધો ધ્યાનમાં રાખવી એના પર વાત કરીશું. આ સ્લાઇડ ત્રણેય પદ્ધતિઓનો એક સરસ સારાંશ આપે છે. કથન ચર્ચા પદ્ધતિ શિક્ષક કેન્દ્રી હોવા છતાં વિદ્યાર્થીની સક્રિયતા પર આધારિત છે. ટીમ ટીચિંગ પદ્ધતિ નિષ્ણાત શિક્ષકોના મહત્તમ ઉપયોગ પર કેન્દ્રિત છે અને જૂથ ચર્ચા પદ્ધતિ સંપૂર્ણપણે વિદ્યાર્થી કેન્દ્રી છે અને લોકશાહી મૂલ્યો પર આધારિત છે. હવે સૌથી અગત્યની નોંધ, જે પરીક્ષામાં કોઈપણ પદ્ધતિ વિશે પૂછાય તો કામ લાગશે. યાદ રાખજો, તમામ પદ્ધતિઓની સફળતાનો આધાર પૂર્વ આયોજન અને શિક્ષકની કુશળતા પર રહેલો છે. હું ફરીથી પુનરાવર્તન કરું છું, તમામ પદ્ધતિઓની સફળતાનો આધાર પૂર્વ આયોજન અને શિક્ષકની કુશળતા પર છે. ટીએટી અને ટેટ પરીક્ષા માટે વ્યાખ્યાઓ અને અમલના પગથિયા ખાસ તૈયાર કરજો. આશા છે કે આ વિશ્લેષણ તમારી તૈયારી માટે ખૂબ ઉપયોગી નીવડશે. આપ સૌને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.